ઘણા સમય પહેલાની વાત છે. એક જંગલમાં એક લુચ્ચું શિયાળ રહેતું હતું. તે અવારનવાર બીજા જાનવરો પર પોતાનો રોફ ઝાડતું, પોતાની બાદશાહી ચલાવવાનો પ્રયત્ન કર્યા કરતું. એકવાર જંગલમાં ભયંકર તોફાન આવ્યું. એ વખતે શિયાળ પોતાની ગુફામાં નહોતું. તે પોતાની ગુફા તરફ ભાગ્યું તો ખરું, પણ રસ્તામાં અધવચ્ચે જ તેની ઉપર એક મોટું ઝાડ પડ્યું. તેને માથામાં બહુ વાગ્યું. શિયાળ અતિશય ઘાયલ થઈ ગયો. તે આ જ હાલતમાં પોતાની ગુફા સુધી પહોંચ્યું. થોડા દિવસ આરામ કર્યા પછી તે સાજું પણ થઈ ગયું. પરંતુ આટલા બધા દિવસ માટે ખાવાનું ના મળતા તે ઘણું નબળું પડી ગયું હતું. ગુફામાંથી નીકળ્યા બાદ તેણે સસલા, તીતર અને બીજા અનેક નાના નાના પશુ પક્ષીઓનો શિકાર કરવાનો પ્રયત્ન કર્યો, પણ બધું જ વ્યર્થ. શિકાર ના કરી શકવાથી તેને થયું કે જો આમ ને આમ મને શિકાર નહીં મળે તો હું તો ભૂખ્યો જ મરી જઈશ. લાંબો સમય વિચાર કર્યા પછી તેને એક યુક્તિ સૂઝી.